દેવાંગ નથી આવ્યો. એને પણ સમજાવી સમજાવીને થાકી ગઈ કે આ નોકરી કરે છે, પાછો ગેરેજમાં જાય છે, ગેરેજ ખોલ્યું છે, દોડા દોડી કરીને આ છોકરો ખબર નહીં રાતોરાત.
નમસ્તે આંટી.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ આંટી.
હા, બહુ દિવસે દેખાણા, હમણાંના તો આવતા જ નથી.
હા.
હા, એકચ્યુઅલી અમે ઘણા બધા કામમાં પડી ગયા છીએ તો નવરાઈ જ નથી મળતી.
હા, અને આજે આ ફ્રી થયા ને તો મેં કીધું ચાલો આજે તો આપણે જવું જ છે.
આમાંય મારી બેનનો બર્થડે આવે છે એટલે મેં કીધું અત્યારે આંટો મારી લઈએ.
અચ્છા, સારું કર્યું. જોયું ને, હા, બર્થડે તો મજા મૂકી છે. સો એની બર્થડે આવે છે એ બધાને ખબર પડી ગઈ છે.
<laughs> ક્યાં છે ભાઈ the way, Damini ક્યાં છે?
અરે, એની પાસે છે ને બેટા, એના જમા કરેલા હજાર રૂપિયા હતા, તો એની બર્થડે આવે જ છે એ તો તને ખબર છે, એટલા માટે એ કપડાની ખરીદી માટે ગઈ છે કે હજાર રૂપિયામાં એને કંઈક સારું ટોપ મળી જાય તો લઈ આવે એમ.
હા.
અચ્છા, હા, તો પેલા હોટલમાં જવાનો પ્લાનિંગ હતો એ કેન્સલ થયો કે જવાના જ છે?
શું કહું, તમે બંને તો અમારા ઘરની પરિસ્થિતિથી બરાબર વાકેફ છો.
હા.
તમને બંનેને ખબર છે કે અમારા ઘરની પરિસ્થિતિ એટલી સારી નથી. હમણાં હમણાં દેવાંગ નોકરીએ લાગ્યો છે, આ નાનકડું એને ગેરેજ કર્યું છે, પણ હવે કોઈ પણ વસ્તુ સેટ થતાં વાર તો લાગે ને બેટા, હજુ સેટ નથી થયું.
હા.
અને દામિની જીદ પકડીને બેઠી છે કે હોટલમાં જ એને બર્થડે ઉજવવો છે, અને ઉજવવાની પણ ના નહીં, પણ તમને તો ખબર છે કે એની ફ્રેન્ડ્સને એને બધાને બોલાવવાનું કહે છે. હવે ખર્ચો કંઈ નાનો એવો તો થવાનો નથી.
હા.
મેં તો ઘણી ના પાડી એને એને સમજાવ્યા પણ ખરા કે આ હોટલમાં ખર્ચા કરો છો ને એની કરતાં તમે પેલી બર્થડે ઉજવો છો એ વાત બરાબર છે, બરાબર? તો આ અનાથ આશ્રમ છે કે વૃદ્ધાશ્રમમાં જઈને તમે થોડું ઘણું જે પોગે એ દાન આપો ને.
મારી બેન છે ને જિદ્દી છે, એ એકવાર કહે ને એટલે એ જ કરીને રહેશે.
હમ અનાથ આશ્રમ ને વૃદ્ધાશ્રમની ક્યાં વાત કરો છો?
સાચી વાત.
અત્યારે તો અત્યારે અહીંયા ઘર ચલાવવામાં પણ ફાંફા પડે છે. અને તમને લોકોને ખબર છે બેટા કે અત્યાર સુધી આ ઘર મારા એકલાના હાથે ચાલતું હતું. હું જ સિલાઈ કામ કરીને આ નાના મોટા કામ કરીને ઘર ચલાવતી હતી. હવે દેવાંગ લાગ્યો એને થોડો સમય થયો છે, સાથે એને નાનકડું ગેરેજ કર્યું છે, પણ હવે તમને કીધું એમ કે એટલી બધી ઇન્કમ પણ નથી કે દામિનીનો બર્થડે અમે એટલી ધામધૂમથી ઉજવી શકીએ. અને તમને તો ખબર છે, તમારે બિઝનેસ છે એટલે તમને ખબર છે કે આપણે જેવી આવક આવે એવી સામે બિલ પણ ચૂકવવાના હોય. હા, ગાડીને એ બધું તો આવે છે, ગેરેજમાં કામ પણ ચાલે છે, પણ બધો સામાન લાવ્યા છે, બધા બિલ ચૂકવવાના છે. હવે દેવાંગ એકલા હાથે કેટલું કરે?
સાચી વાત છે હો. હા, દામિની બેનને સમજવું પડે. હા, ખોટી જીદ આવી ના પકડાય. તમે જ સમજાવો ને તમારી બેનને કંઈક.
હા, હવે મારી બેનને હું સમજાવી શકતો હોત તો તો ક્યારની જીદ છોડી ના દીધી હોત. આ પણ કાંઈ નહીં, આ વખતે છે ને એને ગિફ્ટમાં હું સાથે સાથે એ પણ માગી લઈશ કે આ જીદ છે ને, એ ખોટી જીદ કરે છે ને, એ છોડી દે.
બધી વાત સાચી બેટા, પણ અત્યારે તો અમે લોકો મૂંઝવણમાં મુકાઈ ગયા છે કે આ દામિનીની જીદ અમારે કઈ રીતે પૂરી કરવી.
એની એક જીદમાં કેટલા બધા લોકો હેરાન થાય છે, પણ દામિની બેનને તો એ ખબર જ નથી કે પાછળ આ બધા હેરાન થાય છે.
સાચી વાત છે, એ સમજવા જ તૈયાર નથી અને જેનામાં સમજણ જ ન હોય એને આપણે શું કહી શકીએ કે શું કરી શકીએ? જો મેં અને દેવાંગે તો બહુ પ્રયત્ન કર્યો એને સમજાવવાની. મેં તો ત્યાં સુધી કહ્યું એને કે તું હા આ ઘરમાં બોલાવી લે ફ્રેન્ડ્સને, હું સરસ મજાની રસોઈ બનાવી દઈશ, તો એ ના પાડે છે, એ સમજતી જ નથી. એને કહું છું કે હું સરસ મજાનું રસોઈ બનાવી દઈશ, તારી બધી ફ્રેન્ડ્સને બોલાવી લે, તો સસ્તામાં પતી જાય, પણ એ કહે છે કે હોટલમાં જ પાર્ટી આપવી છે.
તો
આ એની બીજી બધી ફ્રેન્ડો હોટલમાં પાર્ટીઓ આપે છે ને, તો આ દામિની બેન છે ને દેખા દેખી કરે છે. પણ એને ખબર છે કે એ લોકો તો અમીર બાપની છોકરીઓ છે, પણ આપણે તો આપણા ઘરની પરિસ્થિતિ જોવી જોઈએ ને.
સાચી વાત છે, સાચી વાત છે. પણ ભલે, હું દામિનીને સમજાવવાની કોશિશ કરીશ. અને
સમજે તો સારું તારા કહેવાથી, બાકી એ કોઈનાથી સમજે એવી નથી. જિદ્દી તો એ પહેલેથી છે. હા, કંઈ વાંધો નહીં. આ દામિનીની વાતમાં હું તમને લોકોને ચા પાણીનું જ ભૂલી ગઈ. ચા બનાવી લાવું.
અરે ના,
ના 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 ના, સાંભળો, હવે અમારે થાય છે મોડું, એટલે ચા પાણી રહેવા દો, એ પછી આવશું. અને દામિની આવે તો એને કહી દેજો કે અમે એને મળવા આવ્યા હતા.
સારું સારું, હા.
અને તબિયત સાચવજો.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા,
બોલ ને બેટા.
આ તમારે મારી સાથે હમણાં બહાર આવવાનું થશે.
એટલે હું છે ને તારી જેમ નવરી બજાર નથી હો, મારે ઘણા કામ હોય.
અરે આ પણ ઇમ્પોર્ટન્ટ કામ જ છે. તમારે બર્થડેમાં આવવાનું છે, બર્થડે પાર્ટી છે ને એમાં.
બર્થડેમાં એવો સમય હોય મારી પાસે કે બર્થડેમાં હું આવું? એની કરતાં બર્થડેમાં ત્યાં આવું અને ચાર કલાક બગાડું એની કરતાં હું મારી ઓફિસમાં જઈને બે ત્રણ કામમાં ધ્યાન રાખું ને અને બે ત્રણ ઓર્ડર લઈ લઉં અને બે ત્રણ કસ્ટમરને જવાબ આપી દઉં ને તો મારો ધંધો ફાસ્ટ થઈ જાય હજી વધારે.
તમારી દીકરી હોત તો એના બર્થડેમાં તમે જાત કે આ બધો ધંધો સંભાળત?
મારી દીકરી હોય તો તો બર્થડેમાં જવું જ પડે ને, એની માટે તો હું આ રૂપિયા કમાવું છું, હું કામ મજૂરી કરું છું કે મારી દીકરીને ખુશ રાખવા માટે.
બસ.
પણ અફસોસ એ વાતનો છે કે દીકરી નથી.
હા, તો એ જ વાત છે કે મારી બેન એનો બર્થડે છે અને એની પાર્ટીમાં આવવાનું છે.
તારી
દામિની.
દામિની, તારી બેન, મને કાંઈ મગજમાં નથી આવતું, મેં નહીં જોયું હોય તો.
અરે મારી મેં માનેલી નથી બેન, તમે આમ વધારે નથી ઓળખતા. અ, એ દર વખતે મને રાખડી બાંધવા આવે છે.
હા હા, એક છોકરી તો આવે છે તને દર વર્ષે રાખડી બાંધવા.
હા, એની વાત કરું છું.
ઠેક, હા હા.
એનો હમણાં થોડા દિવસમાં બર્થડે આવે છે, તો હમણાં એને ઘરે ગયા હતા ને તો એના મમ્મીએ કીધું હતું કે આ હોટલમાં પાર્ટી રાખવાની છે, તો તમે એને પપ્પા સાથે બધા ફેમિલીમાં આવજો, એટલે આપણે ત્યાં જવાનું થશે.
જો એક કામ કરને, હું ત્યાં આવું ને એની કરતાં જે હું તને કહું ને એમ તું કરીશ ને તો એ લોકોને વધારે ગમશે.
કેમ?
મારા આવવાથી એટલું બધું આનંદ નહીં આવે, પણ હું કહું એમ તું કરીશ ને તો એ લોકો વધારે રાજી થાય જોજે, અને તારું માને વધી જાય.
કેવી રીતે? કેવી રીતે?
જો એ લોકો હોટલમાં પાર્ટી દેવાના છે, પાર્ટી બધી થતી હોય એક બાને, પછી સિત્તેર ટકા પાર્ટી પહોંચે ને બધા આમ જમવાની એની ઉપર હોય ને કોઈને ખબર ન પડે ને એમ બધુંય બિલ તારે પેડ કરી દેવાનું.
હા,
પછી એ લોકો બિલ આપવા જાહે એટલે કે નહીં બિલ તો થઈ ગયું છે, પેડ કરી દીધું, એટલે કે કોણે કર્યું, એ કે કોણે કર્યું, એટલે એ લોકો એમ કે દેવેને કર્યું. એટલે એ તને પૂછશે કે આ બિલ કેમ તમે પેડ કર્યું, એટલે તારે એમ કહેવાનું મારા પપ્પા નથી આવી શક્યા એટલે એણે કીધું મારા તરફથી ગિફ્ટ છે એમ, તો એ લોકોને વધારે આનંદ આવશે.
પણ પપ્પા તમે કીધું એ આઈડિયા સારો છે, નો પ્રોબ્લેમ. એ એનાથી એવું પણ થશે કે એની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે આપણે એની પાર્ટી ઓર્ગેનાઇઝ કરી દઈશું, એને હેલ્પ કરી દઈશું. પણ વાત એ છે પપ્પા કે એને તમારી હાજરીની જરૂર છે. એક કામ કરીએ ને, તમે જે આઈડિયા આપો એ આઈડિયા પર પણ કામ કરીશું અને સાથે સાથે તમારી હાજરી પણ હોય અને એ જ વ્યક્તિએ બિલ પેમેન્ટ કરી દીધું હોય તો કેવી મજા આવે.
જો આમાં હું જ્યાં આવું અને બિલ પેડ કરું ને તો બધાને એમ થાય, એના સંબંધીને એને એ લોકોને એમ થાય કે જોયું એની મોટાઈ દેખાડવા માટે એણે બિલ એડ પેડ કરી દીધું અને પોતે અહીંયા આવી ગયા, સમજ્યા?
અરે
તો વધારે મારું આમ ડાઉન, મને આમ શરમ જેવું લાગે.
ના થાય ને પપ્પા, તમે એવું કહી શકો ને કે મારે પણ મન મારી દીકરી જ છે ને, અને એની બર્થડે પાર્ટી કઈ રીતે ઉજવવી એ બધી મને ખબર છે. તો તમે જે રીતે તૈયારી કરી હોય એ તમને મુબારક, પણ મને જે કરવું હતું એ મેં કર્યું. એવી રીતના કરીને ગિફ્ટ ન આપવાની જગ્યાએ સરપ્રાઈઝ આપીને આ પેમેન્ટ કરી દીધું, એવું પણ કહી શકો ને.
અરે ના ના, એ તું કે ને એ તો બરાબર નથી, કારણ કે આમાં અજુગતું લાગે, સમજ્યા? અને આમે જો આ નાના માણસો હોય ને એને વધારે પૈસાની જરૂર હોય, એને માણસની જરૂર નથી, બિચારાને પૈસાની જરૂર હોય તો આપણે એ બાને પૈસા આપી દેવી ને એમ, એટલે એને એના જે બચાવેલા રૂપિયા હોય જે હોટલનું જે બિલ પેડ કરવાનો હોય એ રૂપિયાને કંઈક બીજે કામ લાગી જાય. એટલે આ વાત હું કહું એ બરાબર છે. આ એક બિઝનેસની દ્રષ્ટિએ હું વિચારું છું.
એ
લે ને,
સારું, તમને જે સારું લાગે ને એ કરજો. જો તમારથી અવાય તો પ્લીઝ તમે આવજો, અને ના અવાય તો તમારી જે સરપ્રાઈઝ છે એ સરપ્રાઈઝ રાખજો.
મારાથી તો નહીં જવાય, કારણ કે મને ખબર છે, હું તને એમ કહું હા અવાય તો આવીશ, એવું મને ખોટું કહેતા આવડતું નથી. ખોટું અને લુખું, લુખો માણસે મારે ન હાલે બિઝનેસમાં અને ખોટો માણસે મારે બિઝનેસમાં ન હાલે. ખોટા હારે કોઈ દિવસ હું ધંધો નથી કરતો, કારણ કે ખોટા માણસ શું આપણને દગો જ કરે, એ ખોટો જ હોય. અને લુખો માણસ શું કે આપણને વાયદો આપે કે નહીં હું પંદર તારીખે રૂપિયા આપી દઈશ અને પંદર તારીખે ન આપે, એ લુખો. અને ખોટો એ કે હું આવીશ અને ન આવે અને ન કરે એ ખોટો. એટલે ખોટોય ન હાલે અને લુખોય ન હાલે, એવું તારા બાપને નથી આવડતું. મેં એમ કીધું હતું હું નહીં આવી શકું એટલે ન આવી શકું.
જો પપ્પા, આ સાચા અને ખોટા માણસની જે વાત કરી રહ્યા છો ને એ બધું ધંધામાં કામ આવે. અહીંયા લાગણી, પ્રેમ અને સંબંધ આ બધું જોવાનું હોય. એટલે તમને જે સારું લાગે એ, તમે બિઝનેસની દ્રષ્ટિએ જોતા હોય તો બિઝનેસની દ્રષ્ટિએ પોતાપણું, લાગણી, પ્રેમ, દીકરી પ્રત્યેનો પપ્પાનો પ્રેમ જોતા હોય ને તો તમે બર્થડેમાં હાજરી આપજો, અને બિઝનેસ જોતા હોય તો તમે ખાલી સરપ્રાઈઝ આપીને એનું બિલ પેમેન્ટ કરી દેજો. તમને જે યોગ્ય લાગે એ કરજો. અને એક દીકરાના નાતે હું એમ કહું છું કે જો તમને સારું લાગે ને તો ઓલમોસ્ટ welcome પાર્ટીની અંદર.
સારું હાલ ને, તું એટલું બધું કહેશો એટલે હું હવે જોઉં છું, મારે જો કાંઈ મિટિંગ એવું નહીં હોય ને ઓફિસમાં મારી બહુ જરૂર નહીં હોય તો હું એક આંટો મારી જાય બસ. હાલ હવે તો ખુશ.
Thank you પપ્પા. બસ ચાલો હું જાઉં છું.
સારું.